શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી વલ્લભે પ્રગટ કરેલો અષ્ટાક્ષર મંત્ર અને તેના ધોળ પદને આપણે શ્રવણ કરી રહ્યા છીએ. શ્રી યમુનાજીની લહેરો બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ, ત્યાં સુધીનું આપણે રસપાન કર્યું. આંબા ડાળે કોયલ બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ. આંબા ડાળ પરથી કોયલે પણ પુકાર કર્યો શ્રી કૃષ્ણ શરણમ મમ. અને શું દાન થયું? ઝૂલો પાલને નંદ નંદા, કુહુ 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 કોકિલ બોલે, ભનન ભનન બોલે ભોરા. લાલન પલને ઝૂલી રહ્યા છે અને તે સમયે કોયલે કુહુ કુહુ કરીને ગાન કર્યું છે. તુલસીજીના ક્યારા બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી ઠાકોરજીના ચરણમાં અને સામગ્રીમાં નિત્ય તુલસી સમર્પાય છે, આવું તેને દાન થયું. સર્વ જગતમાં વ્યાપક બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ. યુગલ ગીતમાં જ્યારે આનંદ પામેલા ભગવાન પર્વતના શિખર પર વેણુનાદ કરે છે ત્યારે સમગ્ર વિશ્વને ભરી દે છે. વિરહી જનના હૈયા બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ. રાસ સમયે અંતર્ગૃહગતા ગોપીજનને પતિ પુત્રએ રોક્યા, વિરહથી પુકાર કર્યો અને શ્રી કૃષ્ણના સાયુજ્યને તેઓ પ્રાપ્ત થયા છે. કૃષ્ણ વિયોગે આતુર બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ. કૃષ્ણ વિયોગથી આતુર થઈ પુકાર કરી છે શ્રી ચતુર્ભુજદાસજીએ. શ્રી ગોવર્ધન વાસી સાવરે લાલ, તુમ બિન રહ્યો ન જાય. અને શું દાન થયું? શ્રીજી બેગી મથુરાથી પધાર્યા છે. વલ્લભી વૈષ્ણવ સર્વે બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ. સર્વ વલ્લભીએ અષ્ટાક્ષરનો પુકાર કર્યો, શ્રી વલ્લભે બ્રહ્મ સંબંધ કરાવ્યું અને શ્રી ઠાકોરજી માથે પધરાવી આપ્યા છે. મધુર વીણા વાજિંત્રો બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ. એક બિનકાર કે જે બહુ મધુર બીના બજાવતો અને તેના બેટીના બ્યાહ માટે પરદેશ જવાનો વિચાર કર્યો. શ્રીજીએ સોનાની કટોરી બીનાની ભીતર રાખી તો વીણા અને વીણાનું વાદન એટલું બધું શ્રીજીને પ્રિય થયું કે તે બિનકારને પણ જવા ન દીધો.
કુમુદિની સરોવરમાં બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી યમુનાષ્ટપદીમાં શ્રી યમુનાજી અનેક નેત્રથી શ્રી ઠાકોરજીના રાસના દર્શન કર્યા છે અને નેત્ર સ્વરૂપ આપે કુમુદિનીને પ્રગટ કર્યા છે. તો આવું દાન થયું કે શ્રી યમુનાજીના નેત્રો સાથે તેમની સરખામણી કરાઈ છે. ચંદ્ર સૂર્ય આકાશે બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ. અનેક કીર્તનોમાં શ્રી ઠાકોરજીના અને શ્રી સ્વામીજીના મુખને ચંદ્ર અને કુંડલને સૂર્યની ઉપમા અપાઈ છે. તારલિયાના મંડલ બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ. ચંદ ગોવિંદ ગોપી તારાગન બન મેં રાસ રચ્યો બનવારી. તો ગોપીજનોની સરખામણી તારાગણની સાથે થઈ છે, આવું તેમને દાન થયું. અષ્ટપ્રહર આનંદે બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ. ચાચા હરિવંશજી અષ્ટપ્રહર અષ્ટાક્ષર મંત્રનો ઉચ્ચાર કરતા અને સદા લીલા રસમે મગ્ન રહેતે, આવું દાન થયું છે. રોમ રોમ વ્યાકુળ થઈ બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ. રસખાનજીએ ગોવિંદ કુંડ પર ત્રણ દિવસ અન્ન જલ છોડી કૃષ્ણની પુકાર કરી અને શ્રીજીએ ગાયો સાથે વેણુનાદ કરતા તેમને દર્શન આપ્યા છે, આવું દાન થયું છે. મહામંત્ર મન માહે બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ. એક વિરક્ત અષ્ટ પ્રહર મન મેં યહ મંત્ર જાપ કરતો અને એક શેઠ કે બેટા કો જીવાયો. આ મંત્રથી એક મૃત પુત્રને પણ જીવાડી દીધું, એવું તેને દાન થયું છે. જુગલ ચરણ અનુરાગે બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી ગોસાઈજીના તૃતીય પુત્ર શ્રી બાલકૃષ્ણજીને તેમના શ્રી ઠાકોરજી સાથે શ્રી સ્વામીનીજી પધરાવાનો મનોરથ હતો. શ્રી ગુસાઈજી એક કડા આપી કહ્યું કે જે સ્વરૂપને આ બરાબર આવે તે જ શ્રી દ્વારકાધીશ પ્રભુના શ્રી સ્વામીનીજી. અને ગુંજા વનમાંથી શ્રી યમુનાજીનું સ્વરૂપ પ્રાપ્ત થયું છે. યુગલ સ્વરૂપનું તેમણે સેવન કર્યું છે. તો આ બધાએ અલગ અલગે શ્રી કૃષ્ણ શરણમ મમનો પુકાર કર્યો અને તેમને આવા આવા દાન થયા. અને શ્રી વલ્લભ આપણને પણ કહી રહ્યા છે કે સતત સતત આ મંત્રનો ઉચ્ચાર કરવો. શ્રી વલ્લભાધીશ કી જય.